જય કિસાન મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો પેટા ચૂંટણીનો ઉમેદવાર દોસ્તો છેલ્લા એક મહિનાથી એક મહિનાથી આ કાળા ધોમ તડકામાં વિસાવદર ભેસાણના ગામડે ગામડે હું જઈ રહ્યો છું ખૂબ અસહ્ય તડકો અસહ્ય ગરમી સવારે વહેલા જાગીને ગામડે ગામડે જઈએ રાતના એક બે વાગ્યા સુધી આગેવાનોને આગેવાનો ખેડૂતોને મળવાનું મજૂર વ્યક્તિઓને મળવાનું માલધારીઓ આ પંથકની પીડા શું છે લોકોની સમસ્યા શું છે શું કરી શકાય એમ છે એ જાણવાની કોશિશ કરી રહ્યો છું સપનું લક્ષ કે વિઝન એક જ છે એક જ લક્ષ છે કે જેને ખેડૂતો ને ખેતમજૂરોને પશુપાલકોને સમાજના નાના વર્ગ ને મોંઘવારીથી રડાયવા છે ભ્રષ્ટાચાર થી રડાય છે તાનાશાહીથી રડાવ્યા છે જેને સમાજને આંસુ પડાવ્યા છે એને હરાવવાના છે એનું અભિમાન તોડવું છે સપના અને લક્ષ સાથે નીકળ્યો છું આ રસ્તાની અંદર ઈશ્વર સાથ આપી રહ્યો છે સમાજ જનતા ખેડૂતો પશુપાલકો માલદારીઓ ખેતી મજૂરી કરતા વ્યક્તિઓ સાથ આપી રહ્યા છે એ વાતની મને ખુશી છે ગર્વ છે પણ હું આજે એક વિશેષ વિનંતી કરવા માંગુ છું કે આપણે ગઠબંધન કેમ ન કરી શકીએ હું ભાજપના સૌ કાર્યકર્તાને વિનંતી કરું છું કોંગ્રેસના સૌ કાર્યકર્તાને પણ વિનંતી કરું છું ખેડૂતોને વિનંતી છે ખેત મજૂરોને વિનંતી છે કે હાલો ને આપણે બધા ગઠબંધન કરીએ અને આપણે બધા આપણા પ્રશ્નો માટે લડીએ રાજકારણ કરવાની તો સો તક આવશે હજાર મોકા આવશે પણ ખેડૂતનું માથું ઊંચું રાખવાનું ખેડૂતનો વટ ટકાવી રાખવાનું ખેડૂતોનું સન્માન ટકાવી રાખવાનો ખેતમજૂરોનું સન્માન ટકાવી રાખવાનો મોકો ક્યારે મળશે નાનો માણસ પીડાય છે લાચાર છે અને આ વિસ્તારમાં ભાજપ ને હરાવવું એ આપણા સૌની ફરજ છે કર્તવ્ય છે ત્યારે હું બધાને વિનંતી કરું છું કે આ ખેડૂતોની દયાખાવ ખેતમજૂરોની જરાક રહેમ કરો સૌ પાર્ટીના બધા મિત્રો ભેગા મળી કે હાલો ભાઈ આપણે આપણા માવતરનું માં જેવી જમીનનું એ જમીન ખેડનારા ખેડૂતનું એ જમીન ઉપર કામ કરનારા ખેત મજૂરનું ઢોર ચારનારા પશુપાલકોનું હવનું રૂડું થાય એવું કામ ભેગા મળીને કરીએ રાજકારણ સાઈડમાં રાખીએ અને આપણે બધા ભેગા મળીને આ મલક ની અંદર આ પંથક માંથી તાનાશાઓને હરાવીએ ભ્રષ્ટાચારીઓને હરાવીએ સત્તાનો નશો જેને ચડ્યો છે એનો અભિમાન તોડીએ ખેડૂતોનું સ્વાભિમાન બચાવવા માટેની લડાઈ લડીએ એ હું બધાને આહવાન કરું છું બે હાથ જોડીને એવી બધા વિનંતી દોઢ વર્ષ માટે જે ચૂંટણી છે એમાં જનબંધન કરીએ જન જનનું બંધન કરીએ ખેડૂત ગઠબંધન ખેતમજૂર ગઠબંધન માલધારી પશુપાલક સૌ ભેળા મળીને આ પંથકમાંથી ભાજપને ભગાડીએ એવો સંકલ્પ લઈએ જય કિસાન